નમ શિવાય મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જીવી ક્લિક વેમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છે ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતું સામા પાચમ વ્રતની કથા વ્રતનો મહિમા વ્રતની વિધિ જાણવાના છીએ તથા જે કોઈ આ વ્રત કરે છે તેને શું ફળ મળે છે તેને શું લાભ થાય છે તેના વિશે પણ વાત કરીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આવો સૌ પ્રથમ આપણે સામા પાચમની કથા સાંભળીએ વાર્તા સાંભળીએ એ પછી આપણે આ વ્રતનું મહાત્મય વ્રતની વિધિ જાણીશું તો બોલીએ સપ્તર્ષિ ગણ કી જય વિદર્ગ દેશમાં એક ઉતક નામે પવિત્ર બ્રાહ્મણ તેની પત્ની સુશીલા અને પુત્રપુત્રી સાથે રહેતો હતો પુત્ર ભણીને સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ ગયો હતો અને પુત્રીને પણ પરણાવી દીધી હતી પુત્રીનું નામ સતમા હતું પુત્રીને પરણે એક વર્ષ થયું હશે અને એ અરસામાં તેના સાસુ સસરા બંને ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યા અને તેમના પછી દેવયોગ તેનો પતિ રામ શરણ થઈ ગયો પુત્રી વિધવા થાય એના જેવું કોઈ દુઃખ નથી તેના માતાપિતા જવાન દીકરીનો રંડાપો જોઈને દુઃખી થઈ ગયા સાસરિયામાં કોઈ ન હતું તેથી વિધવા પુત્રી સત્મા ચોધાર આંસુ વાહવતી પિયરમાં બાપાને ઘેરાવી માતાપિતાએ તેને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવ પરોવા કહ્યું ઉતંકનું મન હવે સંસાર તરફથી ઊઠી ગયું હતું માનવ સેવાની તેના દિલમાં લગ્ની લાગી તેની પત્ની અને પુત્રીએ પણ સેવામય જીવન ગાળવાની સંમતિ આપી તેથી તેણે ગંગાના કાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો અને તેણે આ વાત પોતાના પુત્રને પણ જણાવી પિતાની ઈચ્છાને સદગુણે પુત્રીએ વધાવી લીધી અને બીજે જ દિવસે ઉતંગ તેની પત્ની પુત્ર તથા વિધવા પુત્રીને લઈને ગંગા કાંઠે ગયો ત્યાં આ નદીના કિનારે આશ્રમ બાંધીને રહ્યો અને તેના આશ્રમમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો આથી ઉતંગને પણ ગુજરાન ચલાવવામાં માં માંધો આવતો ન હતો બધું ભલા વિદ્યાર્થીઓ સંભળી લેતા હતા કે જેથી ઉતંગ પણ તેમને શાસ્ત્રો ભણાવવામાં સારી મહેનત લેતો હતો પત્ની અને પુત્રી આશ્રમમાં આવતા માંદા અને દુઃખી માણસોની તન અને મનથી સેવા કરવામાં નિમગ્ન રહેવા લાગ્યા એક દિવસ વિધ્વાસત્મા આશ્રમના ઝાડ નીચે ઘાસ પાથરી સૂતી હતી ત્યાં તેના પર કુદરતનો ઉતરી પડ્યો તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યો અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા એવામાં એની માતા કંઈક કામસર ઘરમાંથી બહાર આવી તેની નજર સુતેલી પુત્રી પર પડી તેના દેહ પર માખીઓ બણબણી રહી હતી અને કીડા ખદબદી રહ્યા હતા પુત્રીની આવી દશા જોઈ માતા રડતી રડતી તેના પતિને બોલાવી લાવી પુત્રીની આવી દશા જોઈ ઉત્તંકનું કાળજું કંપી ગયું પત્નીને આશ્વાસન આપીને તેને પુત્રીને ઘરમાં લઈ જઈ સુવાડી અને ગરમ પાણીથી સ્નાન કરાવ્યું આમ કરવાથી તેને થોડી રાહત થઈ ઉતંક બહુ જ્ઞાની હતો એ સાંજે તેણે સમાધિ ચડાવી અને પુત્રીના પરભવની કરણી જોઈ તેણે પત્નીને કહ્યું કે આગલા ભોમાં આપણી દીકરી એક બ્રાહ્મણની પત્ની હતી એ વખતે રજસવલા ઋતુધર્મ બરાબર પાડતી ન હતી રજસવલા સ્ત્રીએ ચાર દિવસ સુધી ઘરકામ ન કરવું જોઈએ જોઈએ તેમજ સ્પર્શથી પણ તેને દૂર રહેવું જોઈએ એમ ન કરવાથી પ્રયાશ્ચિત લાગે છે એમ જાણવા છતાં તે ઘરકામ પણ કરતી હતી એ પાપ તેને નડ્યું છે એ પાપથી જ તેનું શરીર કીડાઓથી વ્યાપ્ત થયેલું છે વળી તેને પંચમીની નિંદા પણ કરી હતી એક દિવસ સામાપાચમનું વ્રત કરનાર છોકરીઓની પણ તેને હાંસી ઉડાડી પરિણામે તેના દેહમાં કીડા પડ્યા આ સાંભળી ઉતંગની પત્ની બોલી ત્યારે તો એ તેના કર્મનું ફળ ભોગવી રહી છે પોતાનો ધર્મ પાડ્યો નહીં અને જે ધર્મ કરે તેની અવગણના કરી આવું કરે તેની અવદશા થાય જ ને હવે તેનું કંઈ નિવારણ થાય ખરું ઉતંગ બોલ્યો કે જે વ્રતનો અનાદર કર્યો તે વ્રત તે કરે તો જરૂર એના પાપનું નિવારણ થાય અને એની કાયા કંચન થઈ જાય મઢુલીમાં સુતેલી પુત્રીએ આ બધું સાંભળતી હતી તે આવીને બોલી કે પિતાજી હું એ સામા પાચમનો વ્રત કરીશ માટે મને તે કરવાની વિધિ સમજાવો ઉતંકે કહ્યું કે બેટી આ સામા પાચમના વ્રતને ઋષિપંચમીનું વ્રત પણ કહે છે આ વ્રત ભાદરવા સુદ પાચમના દિવસે થાય આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરવું કીનો દીવો કરવાનો ફળફળાદીને વેધ્યમાં મૂકી મહર્ષિ કશ્યપત્રી ભારદ્વાજ વિશ્વામિત્ર ગૌતમ જમદગ્નિ અને અરુંધતી એ સાતે ઋષિઓને યાદ કરવા તેમનું ધ્યાન ધરવું આ દિવસે ઉપવાસ કરવો તે ન થાય તો ફળાહારમાં ખાસ કરીને સામો લેવાય છે ફળો તેમજ ખેડ્યા વગરની જમીનમાં થયેલા શાકનો પણ આહારમાં ઉપયોગ થઈ શકે છે આ મુજબ પૂર્ણાભાવથી વ્રત કરનાર સ્ત્રીના રજોસ્વલા ધર્મ વખતે અજાણપણે થયેલા નાના મોટા વિવિધ દોષો નાશ પામે છે પુત્રીએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો તેથી તેની પીડા મટી ગઈ સામાપાચમનો દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રીએ સામાપાચમ ઋષિપંચમીનું વ્રત કર્યું અને એ વ્રતના સ્પર્શ આદિ દોષોનો નાશ થવા તેની કાયા કંચન જેવી થઈ ગઈ જે કોઈ આ સામાપાચમ આ ઋષિપંચમીનું વ્રત કરે છે આમ જે કોઈ આ સામાપાચમ આ ઋષિપંચમીનું વ્રત કરે છે અને આ કથા વાંચશે સાંભળશે તથા વિડીયો જુએ છે સાંભળે છે એ દરેક લોકોને જેવી રીતે સતમાને વ્રતનું ફળ મળ્યું એવી જ રીતે વ્રતનું ફળ મળે એવી અમે સપ્ત ઋષિઓ પાસે પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ સપ્ત ઋષિ ગણકી જય મિત્રો ભાદરવાસુદ પાચમના દિવસે આ સામા પાચમનું વ્રત મોટે ભાગે સ્ત્રીઓ અને બહેનો દ્વારા કરવામાં આવે છે કે જે લોકો માસિક ધર્મમાં થતા હોય દર અઠ્યાવીસ દિવસે અથવા તો મહિને જે માસિક ધર્મમાં બહેનો થતા હોય તેમણે પોતાને આ દિવસો દરમિયાન જાણીએ અજાણીએ થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરવું જોઈએ ઘણાને એવો પ્રશ્ન થાય કે માસિક ધર્મમાં એવા કયા દોષ લાગે કે જેથી અમારે આ વ્રત કરવું પડે તો કહેવાય છે કે માસિક ધર્મમાં રસોઈ કરવામાં આવતી નથી ઘરનું પાણી ભરવામાં આવતું નથી તથા ભગવાનની સેવા પૂજા પણ આ દિવસો દરમિયાન કરવામાં આવતી નથી આ સિવાય પણ આ દિવસો દરમિયાનથી આપણાથી અનેક દોષો થતા હોય છે તો તે દોષોનું પ્રાયશ્ચિત અને નિવારણ કરવા માટે આ પાચમનું વ્રત કરવામાં આવે છે કે જે વ્રતમાં કોઈ દેવી દેવતા નહીં પરંતુ સપ્તઋષિનું ધ્યાન ધરી તેમનું પૂજન કરવામાં આવે છે આ વ્રતમાં ખાસ કરીને ખેડેલી વસ્તુ અથવા તો જમીનમાં અંદર ઉગેલી વસ્તુ કે જેને કંદમૂળ કહેવાય તે આ વ્રતમાં ખાવામાં આવતા નથી બટેટા છે મગફળી છે ગાજર છે મૂળા છે કોથમરી છે તે આ વ્રતમાં લેવામાં આવતા નથી પરંતુ જે જમીનની બહાર ઉગે છે વેલાના જે શાક છે તે આ વ્રતમાં ખાઈ શકાય છે દૂધી ટમેટાં રીંગણા કાકડી અનેક વસ્તુઓ ખાઈ શકો છો અને ઘણા લોકો તો આ દિવસે ઉપવાસ કરતા હોય છે કે જેમાં માત્ર સામું જ ગ્રહણ કરતા હોય છે ઘણા લોકો આ વ્રતમાં એકટાણું કરે છે કે જેમાં આપ રોટલી રોટલો ભાખરી પણ ખાઈ શકો છો પરંતુ શક્ય હોય ત્યાં સુધી આ વ્રતમાં ઉપવાસ કરવો અને સામાનું સેવન કરવું અને સામો એટલે બીજું કંઈ નહીં પરંતુ મોરૈયું ઘણા લોકો તેને મોરૈયું કહેતા હોય ઘણા લોકો તેને સામો કહેતા હોય છે આ વ્રતનું સામાન્ય રીતે ઉજવણું કરવામાં આવતું નથી કેમકે આ વ્રત જ્યારથી મહેનો માસિક ધર્મમાં થાય છે ત્યારથી શરૂ કરીને જ્યાં સુધી માસિક ધર્મમાં રહે છે ત્યાં સુધી જ આ વ્રત કરવામાં આવે છે અને એક ઉંમરે માસિક ધર્મ પૂરો થઈ જાય એ પછી પણ જો આપ આ વ્રત કરો છો તો ઉત્તમ છે અને પછી ન કરો તો પણ ચાલે આજના દિવસે સવારે વહેલા ઉઠી અધીડાનું દાંતણ કરવું શરીર પર માટી ચોડી માથામાં આમળાની ભૂકી નાખીને સ્નાન કરવામાં આવે છે ઘણા લોકો આજના દિવસે ચારણીથી પણ સ્નાન કરતા હોય છે અને એ પછી સપ્ત ઋષિઓનું ધ્યાન ધરી તેમનું પૂજન કરવું અને આજનો આખો દિવસ ઉપવાસ કરીને બ્રહ્મચર્યાનું પાલન કરવું અને જ્યારે પણ સમય મળે છે ત્યારે આ સામાપાચમની વાર્તા સાંભળવી તો આ રીતે સામાપાચમનું આપણા હિન્દુ ધર્મમાં મહત્ત્વ બતાવેલું છે કે જે આપણે સૌ લોકોએ સાંભળ્યું આશા છે કે આપ સૌ સામા પાચમનું વ્રત કરતા હશો અને આપને રજસ્વલા દોષમાંથી મુક્તિ મળે એવી અમે પણ પ્રાર્થના કરીશું તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર હર હાર મહાદેવ